વરસાદમાં ખાવાની મજા પડે તેવા એકદમ જાળીદાર અને પોચા મેથીના ગોટા બનાવવા માટે સૌથી પહેલાં આપણે 200 ગ્રામ જેટલી મેથીની ભાજી લઈશું, સાથે 200 ગ્રામ જેટલું બેસન ઉમેરીશું. બંનેનું પ્રમાણ સરખું રાખીશું. 10થી 12 સમારેલા મરચાં ઉમેરીશું, 1 ટેબલસ્પૂન સૂકા ધાણા લઈશું, મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ ઉમેરીશું અને હાફ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરીશું. બધું સરખું મિક્સ કરી લઈશું. હવે જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને આ રીતની મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું બેટર બનાવવાનું છે. બેટરને 10 મિનિટનો રેસ્ટ આપીએ. 10 મિનિટ પછી બેટર સેટ થઈ ગયું છે, તો તેમાં 2 ટેબલસ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરીશું અને તેને બેટરમાં આ રીતે મિક્સ કરી લઈશું. હવે હાથની મદદથી આ બેટરને આપણે 10 મિનિટ માટે એક જ દિશામાં ફીણી લઈશું, જેથી તેમાં હવાના કણ ભરાશે અને આપણું બેટર ફૂલીને હલકું થઈ જશે. તો આ પ્રોસેસ કરવાથી આપણા ગોટા એકદમ જાળીદાર અને સોફ્ટ તૈયાર થશે. તો આ રીતે ગોટા પડે તે કન્સિસ્ટન્સીનું બેટર હોવું જોઈએ. ગોટા તળવા માટે અહીંયા તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તેલ મીડિયમ ફ્લેમ પર મીડિયમ ગરમ થયેલું હોવું જોઈએ. હવે એક વખતમાં જેટલા ગોટા સમાય તેટલા આપણે કઢાઈમાં ઉમેરીશું અને ગેસની એકદમ મીડિયમ ફ્લેમ પર એક તરફથી તેને કૂક થવા દઈશું. એક તરફથી કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેની સાઈડ બદલી કાઢીશું અને તેને બીજી તરફથી પણ સરખા કૂક થવા દઈશું. તો ભજીયાની એક બેચને તળાતા લગભગ 7થી 8 મિનિટનો સમય લાગશે. હવે તમે જોઈ શકો છો, આપણા એકદમ પોચા જાળીદાર મેથીના ગોટા તળાઈ ગયા છે. તો તેને આપણે એક ઝારાની અંદર લઈ લઈશું અને તેનું બધું તેલ નિતારી લઈશું. તૈયાર થયેલા આ મેથીના ગોટાને આપણે તળેલા લીલા મરચાં અને બેસનની ચટણી સાથે સર્વ કરીશું. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.